તો મહીસાગરથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં મહીસાગરમાં બાઇક ચાલકે કાબુ ગુમાવતા થયું મોત. મહીસાગરમાં બાઇક ચાલકે કાબુ ગુમાવતા થયું મોત, જ્યાં બાઇક ચાલક સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા થયું મોત. ત્યારે ખાનપુરથી લીંબડિયા હાઈવે પર આ ઘટના બની છે, જ્યાં મૃતક યુવક ખાનપુરના કાલીસેલો ગામનો વતની છે. ત્યારે મૃતક યુવાનના મૃતદેહને પીએમ અર્થે જે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે, કે જ્યાં વધુ એક અકસ્માતની ઘટના બની છે. સ્ટેરિંગ પરનો જે કાબુ ગુમાવતા યુવકનું મોત થયું છે. ત્યારે જે જ્યારે પણ વાહન ચલાવતા હોય છે ત્યારે સ્ટેરિંગ પરનો કાબુ અત્યંત મહત્વપૂર્ણ હોય છે. જ્યાં થોડોક પણ સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યો તો દુર્ઘટના સર્જાય અને દુર્ઘટના સર્જાય તો મોત પણ થઈ શકે છે. ત્યારે આખરે મહીસાગરમાં બાઇક ચાલકે જે કાબુ ગુમાવતા મોત થયું છે. બાઇક ચાલક સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા મોત મળ્યું, કે જ્યાં ખાનપુરથી લીંબડિયા હાઈવે પરની આ ઘટના. ત્યારે મૃતક યુવક ખાનપુરના કાલીસેલો ગામનો વતની હતો, જ્યાં મૃતકના યુવાન છે, મૃતક યુવાનના મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો.